નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે માંગુ આવતું જ ન હોય અથવા તો માંગુ આવે છે પણ વાત આગળ વધતી જ ન હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન ન થતા હોય તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાય અવશ્ય જ કરી લેજો. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. મિત્રો જો તમારા દીકરા અને દીકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો તમે આ ઉપાય અવશ્ય જ કરી લેજો. આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના ઉપાયથી તમે તે વસ્તુઓનું સમસ્યાઓનું સમાધાન જલ્દીથી જ કરી શકો છો. તો મિત્રો આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી તમારે પૂજા કરવાની, બસ તમારે સાચી શ્રદ્ધાથી જ અમુક ઉપાય કરવાના રહેશે, જેના લીધે તમારી સમસ્યાઓનું સમાધાન તમને અવશ્ય જ મળી શકે છે. મિત્રો ભગવાને ઘણી બધી એવી વસ્તુઓ આપી છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી જ પણ તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો આપણા દીકરા અને દીકરીના લગ્નમાં થતા વિલંબને દૂર કરવા માટે પૂજાપાઠ કર્યા વગર જ એક નાનો એવો ઉપાય તમારે કરી લેવાનો છે અને અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. મિત્રો આ ઉપાય અમે તમને જણાવવાના છીએ, એ ઉપાય કરીને તમને ચોવીસ કલાકમાં જ તે સમસ્યાઓનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છે એ સાક્ષાત તમારી સામે જ હશે અને એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં પડી જશો. મિત્રો જ્યારે તમે હાથ જોડીને પ્રાર્થના કરો છો, ભગવાનને પ્રાર્થના કરો તો તે ભગવાનની આગળ વિનંતી કરી ગણાય. કહેવાય છે કે મિત્રો તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું પણ નથી, જે વસ્તુ તમારી સામે છે જો આ એનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર જ છે, તમને ભગવાન દ્વારમાં જ મળેલા છે એવું લાગશે અને તેના આશીર્વાદ તમારી ઉપર સદા બન્યા રહેશે. તો ચાલો હવે તમને જણાવીએ કે લગ્નની બાધાનો ઉપાય કઈ રીતે કરવો. તેના પહેલાં મિત્રો તમને બધાને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વીડિયો તમને દરરોજ મળતા રહે. તેની સાથે મિત્રો આ વીડિયો બધાને જ મોકલજો અને આવી સમસ્યાઓથી પીડાતા હોય તો મિત્રો જો આ વીડિયો તમે કોઈને મોકલી દેશો તો મિત્રો તેનું પુણ્ય પણ તમને મળશે. મિત્રો હવે આપણે જાણી લઈએ કે આ ઉપાયને તમારે કઈ રીતે કરવાનો રહેશે. તો મિત્રો જો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ કરવા હોય તો એના માટે તમારે એક નાનો એવો ઉપાય કરવાનો છે. તો મિત્રો સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણી ભરી લેવું અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાનું નથી અને કોઈ પણ દિશામાં પણ બેસવાનું નથી.
કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. આ ઉપાય છે એ ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી જ વસ્તુ થઈ જશે. તો મિત્રો, જો દેવતા છે એ જ તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરી દેશે. મિત્રો, આપણે આમ જોઈએ તો દીકરા કે દીકરીના લગ્નની જે સમસ્યા છે, એટલે કે તેના લગ્ન નથી થતા અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ અથવા છતાં તે તૂટી જતો હોય, તો મિત્રો આ જો દેવતાઓની એક ઉપાય તમે જો કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને હંમેશા માટે મળી જશે. તો મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી લેશો. આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે અને બાળકો અથવા તો જે છોકરાઓ છોકરીઓ પોતે પણ આ પોતાના માટે આ ખાસ ઉપાય કરી શકે છે. તમારે આ ઉપાય કરવા માટે કઈ કઈ વસ્તુ લેવી જોઈએ તેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવા, તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતમાં જ કરવાનો રહેશે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તે દિવસે રાત્રે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવું અને તેની સાથે બે કપૂર લેવાના છે. અત્યારે હું તમને એ પણ જણાવી દઉં છું કે જો દીકરા કે દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી કરવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ આ પોતાના માટે આ ઉપાય ખાસ કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી તમારી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા ખુલી જાય છે. મિત્રો, કે અત્યાર સુધી બંધ પડેલા હતા અને ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તમારે તેમ છતાં આ ઉપાય અવશ્ય જ કરી લેવાનો છે, જેથી તમારા લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યા હંમેશા માટે સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને ગ્લાસ તો કોઈ પણ ધાતુનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ટીકડી પણ લેવાની રહેશે. અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એ કપૂરવાળું પાણીને તમારે માથાની પાસે રાખી દેવું. જો માતા પિતા આ ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂરની ટીકડી રાખી દેવાની છે. તો મિત્રો, એમાંથી એક કપૂર જે છે એ તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું એક કપૂર કે એ બાળકના ઓશિકાની નીચે મૂકી દેવાનું રહેશે. તેની સાથે જ મિત્રો, તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે પણ ન હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો.
જ્યારે તમે રાત્રે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાત્રે જળ દેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે એનું તમારે સ્મરણ કરવાનું રહેશે અને એક ગ્લાસ પાણીના તમારા બાળકોના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂર મૂકી દેવું અને બીજું કપૂર પોતાના ઓશિકાની નીચે તમારે મૂકી દેવાનું રહેશે અને આ રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી મિત્રો, તમારે જ્યારે પણ સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરવાળું ગ્લાસમાં પાણી કે જેમાં તમે એક કપૂર મૂકેલું છે તો તમે તેને ઓરડામાં રાખેલું હતું, તો તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી પાણી આખા રૂમમાં છાંટી દેવું. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો જાતે જ આ પાણી પોતાના ઓરડામાં પાણીનો છંટકાવ કરી દેવાનો છે અને પછી જ તે ઓરડામાં પાણી છાંટતું છાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટવા દેવાનું છે. મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે લાગતો હશે, તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ છે, મંગળ દોષ હોય તો એ બધા જ દોષો એ બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર આ કપૂરવાળું પાણી છાંટવાનું રહેશે. પછી બીજું જે કપૂર જે છે એને મિત્રો તમારે ઉઠવાના પછી ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું રહેશે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવો. મિત્રો, આ ઉપાય તમારે પાંચ દિવસ સુધી સતત કરવાનો છે. આ ઉપાય જે છે એ એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક બહુ જ શુભ સંકેત મળવા લાગશે અને એની સાથે જ આ ઉપાય કરવાથી તમારે તમારા માટે જલ્દી જ માંગુ આવી જશે. તમારે જેની સાથે વાત ચાલી રહેલી હતી એનું જ માંગુ તમારી ઘરે આવશે. મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળ દેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવો. તમને ઉપાયનું પરિણામ ચોવીસ કલાકમાં જ મળી જશે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે. તમારા ઘરમાંથી બચિત નકારાત્મક ઉર્જા એ પણ જતી રહેશે. પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્ય શરૂ થવા જઈ રહ્યા છે તેમજ લક્ષ્મીનો વાસ થઈ રહ્યો છે અને મિત્રો, તમારી અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા જ લાગશે અને આ ઉપાય કરવાથી એનું લગ્ન જીવન જે છે એ બહુ જ સુખી થઈ જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવતી હોય, તેમ છતાં જો ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા માટે આવતા હોય પણ વાત એમ જ આગળ વધતી ન હોય અને વધતી જ નથી મિત્રો, તો તેના માટે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવાનો છે. આથી આનું પરિણામ તમને અવશ્ય જ જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે. તેમજ મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કોઈ પણ મંદિરમાં નથી જવાનું કે નથી કોઈ પણ હવન કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો નાનો એવો ટુકડો લેવો અને જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો એક ટુકડો લઈ અને પછી મિત્રો તમારે એક નાળિયેર લેવાનું રહેશે અને એ નાળિયેર જટા હોવી જોઈએ. તેમજ મિત્રો તેમાં પાણી પણ હોવું જોઈએ. તેની સાથે જ તમારે મિત્રો એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં તમારે એક નાળિયેરને લપેટી લેવું અને પણ તેની સાથે એક સૂતરનો દોરો પણ લેવાનો રહેશે. પછી મિત્રો હળદરનો નાનો એવો ટુકડો લઈ હળદરનો ટુકડો જે છે એ નાનો જ લેવો પડશે, કારણ કે મિત્રો તમારે એના હળદરના નાના એવા ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો તમારે નાનું પીળું કપડું લેવું અને જેની અંદર તમારે આ હળદરનો નાનો ટુકડો છે એ લપેટવા માટે રાખવો અને તેની સાથે એક પીળો એવો દોરો લઈ લેવાનો છે. અને જો મિત્રો તમારે આ ઉપાય ક્યાં કરવાનો છે, કયા દિવસે કરવાનો છે, તો આ ઉપાય જે છે એ તમારે મંગળવારે અથવા તો રવિવારના દિવસે સવારે નાહી ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. આ ઉપાય જે છે એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે, એ વધુ સારું પડશે. પછી મિત્રો આવનારા મંગળવારના દિવસે અથવા તો આવનારા ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિરની સામે જતું રહેવાનું છે અને પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવો અને તેની સામે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ મિત્રો હનુમાન દાદાના મંત્રનો જાપ કરવો. પછી હનુમાન દાદાને મનમાં ને મનમાં એક પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આડે આવતી હોય તો તમે મહેરબાની કરીને તેને હંમેશા માટે દૂર કરી દેજો. હવે પછી તમારે જે લાલ કપડું લીધેલું જે છે તો એ લાલ કપડાને આ નાળિયેરની ઉપર લપેટી દેવું અને પછી મિત્રો જે આ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને તમારે લાલ કપડામાં નાળિયેર રાખીને બાંધી દેવું. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો હવે તમે આ લાલ કપડું નાળિયેરની ઉપર લપેટી દીધું છે. પછી સૂતરનો પીળો દોરો પણ તમારે આ ત્રણ વાર વીંટી દેવાનો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ જે છે એને તમે પણ પીળા કપડામાં ઉપર રાખી દીધેલી છે. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજીને મહારાજનું ધ્યાન કરવું તેમજ મનમાં ને મનમાં પ્રાર્થના કરવાની છે કે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા કે વિલંબ આવતો હોય તેને તમે જલ્દી જ સમાપ્ત કરો અને કોઈ પણ એવો ચમત્કાર કરી દો કે આપે આપ આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ થઈ જાય અને તેના માટે એક સારું એવું માંગુ પણ આવી જાય અને તેના લગ્ન જલ્દી જ નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે પણ તમે આ મનોકામના બોલો છો તો તેના પહેલાં લાલ કપડામાં રાખેલું નાળિયેર જે છે એ તમારે હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે અર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનથી અને સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી તમારે આ સંકલ્પ લેવો કે હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ લઈ રહી છું કે સંકલ્પ લઈ રહ્યો છું, તો મારા દીકરા દીકરીના લગ્ન જલ્દી જ કરાવી દેજો. તમારા આશીર્વાદથી અમારી ઉપર હંમેશા રાખજો. તમે પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી દીકરા અને દીકરીના જીવનમાં કુંડળીમાં કોઈ પણ પ્રકારના દોષ અને તેનું નિવારણ થઈ શકશે. મંગળ દોષ હશે તો પણ તેનું નિવારણ થઈ જશે. વસ્તુ મનમાં બોલતા આ નાળિયેર જે છે તમારે એને હનુમાનજીના મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારે હનુમાનજી ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરવો અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણમાંથી લાલ કપડામાં લપેટેલું નાળિયેર તમારે લઈ લેવું અને લાલ કપડામાં વીંટેલા નાળિયેરને ઘરમાં તમારે એવી જગ્યાએ રાખી દેવાનું છે કે કોઈની નજર પણ ન પડે અને કોઈની નજર પણ ન જાય અને નાળિયેરના ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવું જ્યાં કોઈનો સ્પર્શ પણ ન થઈ શકે. તો મિત્રો, આ હળદરની ગાંઠ જે છે એ પોતાના પાકીટમાં રાખી અને જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવી. જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી હળદરનો નાનો એવો ટુકડો પોતાની પાસે રાખવો. મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, તમારી મનોકામના પૂરી થઈ જાય, નાળિયેર એ જગ્યાએથી ઉતારી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. તો મિત્રો, આ ઉપાય મંગળવાર અથવા તો તમારે ગુરુવારના દિવસે કરવાનો રહેશે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય સાંજનો નથી, પરંતુ તમારે આ ઉપાય સવારમાં જ કરવાનો રહેશે. જે વ્યક્તિ પણ આ ઉપાય કરેલો છે તે દિવસે તે માણસના મીઠા ગ્રહણ કરવાના નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો તો સાંજ સુધી મીઠું આહારમાં તમારે લેવાનું નથી. આ વાતનું ખાસ ધ્યાન લેવું. છોકરો કે છોકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા હોય તો તે દિવસે તમારે પીળા કપડાં પહેરવાના રહેશે. બધું શુભ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય જે છે એ લાખો લોકો કરી લીધો છે અને બધા જ લોકો આનું પરિણામ મેળવી ચૂકેલા છે. તો મિત્રો, આ ઉપાય તમે પણ અવશ્ય જ કરી લેજો, જેથી તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે.
મિત્રો, લગ્ન અટકી ગયેલા હશે અથવા તો છૂટાછેડા થયા હોય તો પણ સમસ્યાનું સમાધાન પણ તમને મળી જશે. તમારા ઘરે કોઈ પણ છોકરી અથવા તો છોકરાનું માંગુ નહીં આવતું હોય તો પણ મિત્રો માંગુ આવવા લાગશે અને આગળ વાત ચાલતી નથી તો બધી જ સમસ્યાનું સમાધાન તમને મળી જશે. તો મિત્રો, આ ઉપાય અવશ્ય જ કરી લેવો, જેથી કરીને તમારા લગ્નની ઉંમર જતી ન રહે. તેમજ મિત્રો, લગ્ન માટે વિશેષ ઉપાય જોઈએ તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારે નહાવાના પાણીમાં હળદર ફેરવીને ગુરુવારના રોજ સ્નાન કરી લેવાનું છે અને ભગવાન બુધ સંપત્તિની પૂજા કરો અને સાત ગુરુવાર આ ઉપાય કરવાથી લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓ રાહત મળશે. કાંદા અને લસણ જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ લગ્ન ન થતા હોય અથવા તો લગ્નમાં બાધા આવતી હોય તો મિત્રો, કેળાના ઝાડને હળદરવાળું પાણી તમારે અર્પિત કરવું. પછી ઘીનો દીવો કરી ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ એકસો આઠ વાર જાપ કરો. આ ઉપરાંત સતત ગુરુવાર સુધી કરવો જોઈએ. આનાથી વહેલા લગ્નની શક્યતા ઊભી થશે. જલ્દી જ તમારા છોકરા અથવા તો છોકરાનું માંગુ આવવા લાગશે. મિત્રો, લગ્ન જીવનમાં સમસ્યા આવી રહી છે તેમને ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત તમારે પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા કપડાં, હળદરનો ગાંઠિયો, ગુરુયંત્ર તમારા પર્સમાં રાખો અને અગિયાર ગુરુવાર સુધી તમને જલ્દી જ પરિણામ મળી જશે. તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા જે છે અથવા લગ્ન વિશે કોઈની વાત કરી શકતા નથી તો મિત્રો, તમારી કુંડળીમાં રાહુ હશે તેનાથી તમને છુટકારો નિયમિત રીતે મળી જશે અને દુર્ગાની પૂજા તમારે નિયમિત કરવી પડશે. એક બહુ જૂનો ઉપાય જે છે એ ધાર્મિક ગ્રંથોમાં તેનો ઉલ્લેખ પણ કરેલો છે. શિવલિંગ પર નિયમિત જળ ચડાવો અને સોળમા સોમવારનું વ્રત રાખો. મિત્રો, આવું કરવાથી ભગવાન શિવ તમારી મનોકામના ચોક્કસ પૂરી કરશે. તો મિત્રો, વિડીયોના બધા જ ઉપાય તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, તમે આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે તેથી મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખી દેજો. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.